ફ્રેન્ડ, જો માં સાત્વિક ઉઠે ગો સાત. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય વછરાજ, welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં જશો? નહીં પણ મજામાં જ છે. સીતારામ બધાની. અને બસ જો અત્યારે વાગ્યા હવા નવ અને બસ જો હું નાઈને ફ્રેશ બ્રેશ થઈ અને ધૂપ દીવા કર્યા અને ત્યાં સાત્વિક પણ ઉઠે ગો. નાઈને ફ્રેશ બ્રેશ થઈ ગઈ, ધૂપ દીવા કરી લીધા અને કચરા પોતું મેં કરી લીધું. હવે કપડાને ઠામ ધોવાના બાકી છે અને ચા પાણી બનાવીને પીધા અને નાસ્તો બનાવવાનો બાકી છે. તો મેં પાણી ગરમ મૂક્યું તો સાત્વિકને નવરાય પછી થેપલા બનાવી. તો જ્યાં રૂમ છે ને મેં બંધ કરી દીધો ને, પણ સાત્વિક છે ને જાય ના ઓલું પાણી મૂક્યું નથી. ને જો મેં હે ને થેપલાનો લોટ બાંધી લીધો, તો થેપલા બનાવવા સાત્વિકને નવરાવે પછી થેપલા બનાવવાના, ચા નાસ્તો કરીએ. તો આવું છે ફ્રેન્ડ. તો આજ છે ને મારે થોડુંક મોડું થઈ ગયું હતું ઉઠવામાં, એટલે કચરા પોતું કર્યું અને પછી પાણી ગરમ મૂકીને નાઈને ફ્રેશ બ્રેશ થઈ ગઈ ને પછી જો ધૂપ દીવા કરે ને પછી આવી વિડીયો શૂટ કરવા. તો સાત્વિક પણ જો ઉઠે ગો. હા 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 કેતા હા, સાત્વિક પણ ઉઠે ગો અને વા ધૂપ દીવા કરે ને ના જ જાય જોવા ઘણી ઘણી જે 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 ભગવાન એ જે જે સાત્વિક. આવું હે ફ્રેન્ડ. તો સા નાસ્તો કરી લઈએ અને પછી હે ને કામ કરવાનું હે, તો પછી કરા કામ, કપડાને ઠામ કરવાના હે. તો આવું હે ફ્રેન્ડ. તો સવાર સવારમાં જો મેં હે ને વિડીયો શૂટ કર્યો તો હું ઉઠી હતી તાર સાત વાગે, પણ કંઈ સરખો આવ્યો નહીં વિડીયો, ઝાખું દેખાતું હતું. કેમેરો મારો હે ને નથી બરોબર હાલતો. તે પછી પાછો જો અટાણે મેં કીધું થોડુંક કામ કરે, કચરા પોતા કરે, નાઇન ફ્રેશ ફ્રેશ થઈને પછી મેં કીધું હાલ વિડીયો શૂટ કરી લે ને સાત્વિક સૂતો હતો તો વિડીયો શૂટ કરતી હતી ને તો સાત્વિકભાઈ ઉઠે ગયો. તો આવું હે ફ્રેન્ડ. ને જો તડકો નીકળ્યો મસ્ત અને ગરમી પણ થવા માંડી, ગરમી થઈ. તો આવું છે. અને સવારેથી મોડું ઉઠાય એનું કારણ કે અમે હે ને જાગતા હોય, સાત્વિક હે ને એમ જાગતો જ હોય એક બે વાગ્યા લગન રહેતી, પણ હે ને થોડીક નીંદર કરી લે પછી ઉઠે જાય તે રમતો હોય તે બે અઢી જેવું થઈ જાય રાતી, એટલે પછી સવારે મોડું થઈ જાય ઉઠવામાં. ઉઠી તે અલાર્મ રાખ્યો તો મેં પાંચ વાગ્યાનો તો અલાર્મ રાખ્યો તો એક સો વાગ્યાનો રાખ્યો તો, પણ નીંદરમાં હાવ એમ થાય કે આગળ ઉઠા આગળ ઉઠા ને પછી ઉઠાય જ નહીં, આવું થાય મારે. તે અલાર્મ બંધ કર્યા કરે, અલાર્મ બંધ કર્યા કરે, આવું બધું થાય. આવું હોય ફ્રેન્ડ. અને સાત્વિક પાછો ઉઠે જાય ભેગો ને ભેગો. તે સાત્વિકને પૂરાવા હતા વળી એમાં અડધી કલાક તો એમાં વહી જાય પાછી, વળી પાછી મને નીંદર ચડે જાય. આવું થાય ફ્રેન્ડ. હા, શું જીવ છે એવું કામ તમને આવું થાય મારે. તો નવા હોય સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ અને સપોર્ટ કરજો. કે સાત્વિક? સાત્વિક. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. અમે આજ આવેગા પાછા વાડીમાં. અમારે કીક ને કીક થતું જ હોય કાયમ. દૂધી હોય, રીંગણ હોય, તુવેર હોય. તો આજ છે ને વાલોર છે. આ બધાય પાપડી કીએ, પણ અમે તો હે ને વાલોર કીએ, વાલોર કીએ. હે વાલોર જુઓ મસ્ત હે ને વાલોર થઈ તો એક શાક બને જાય એટલી વાલોર છે. તો એ વાલોર છે ને ઉતાર લઈએ ને ટમેટા પણ જો આમાં કોક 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 પાયકા બનાવવાનું છે. હાલો તો બનાવી નાખીએ, એમાં કામ. આજ મેં થેપલા બનાવ્યા હતી, મારે ટમેટાનું શાક બનાવવું હતું જ. ના સાત્વિકભાઈ છે ને અમારે જુઓ ટમેટા ખાય. સાત્વિકને નાસ્તો કરાવ્યો ને હું આવી ગઈ, પાણી ગરમ મૂક્યું હતું પણ સાત્વિક રાડો રાડ એટલે હું આવી બારોબાર. થોડીક વાર અમે તો પછી મેં કીધું નવરા નાખા. જો ટમેટા ખાય સાત્વિક. ના સૂર્યનારાયણ જો તડકો છે ગો ફૂલ. જો ટમેટાનું શાક બનાવવાનું છે આપણે, કાસા ટમેટાનું. હાલે કાસા ટમેટાનું શાક બનાવવાનું છે. તો હાલો આપણે વાલોર છે ને તોડે લઈએ, પછી વાર પાછો કીક વીડિયો શૂટ કરશું પાછું વાર. ઓર્ગોનિક ઓર્ગોનિક શાકભાજી વીણે લઈએ. હાલો ઓર્ગોનિક,
હાલો હાલો, તમારે વીણવું હોય તમે હાલો.
હાલો હાલો ઓર્ગોનિક. જો કાસા ટમેટાનું શાક બનાવવાનું છે, કાસાન પાકાન દેશી ટમેટા ઓર્ગોનિક. સાત્વિક ટમેટા ખાય બેઠો બેઠો એને તો એ લેમાં હેઠું પડે ગુરા દે ધૂળવાળું ખામાં.
ના ટમેટી.
એમ તો જુઓ એટલી વાલોર ઉતરી મસ્ત. અને જો આ ટમેટા દેશી ને દેશી વાલોર ઘરની ઓર્ગોનિક ઓર્ગોનિક ઓર્ગોનિક. મને બહુ બોલતા ન આવડે, એ તો તમે એડજસ્ટ કરી લીજો જરીક. ઓર્ગોનિક આવડે મને તો બોલતા. હાલો જો અમાર સાત્વિકભાઈ ટમેટા ઉપાડવા માંડ્યો. ત્રણ ચાર ટમેટા તો ખાઈ ગયો. શાક બનાવી નાખી. હાલો તો એવું. સાત્વિક સાત્વિક જો રમે.
જોતા ગગુડા આવ્યા, જો આવ્યા, જો જોઈ આવ્યા, દેખાય? જોતા જોતા દેખાય દેખાય. હેલો ફ્રેન્ડ, તો જો મેં હેને કપડાં ધોયા ને નીતરે જાય તો હુકવવાના બાકી છે. અને મેં હેને શાક બનાવી લીધું ટમેટાનું, અને હું હે ને થેપલા બનાવવા, થેપલા ને ટમેટાનું શાક બનાવ્યું. જો દેશી ટમેટાનું, ખાટિયા ટમેટાનું, કાસા ટમેટાનું, કાસા કુંભા ટમેટાનું શાક બનાવ્યું. અને થેપલા જો બને. અને સાત્વિકને નાય ને ફ્રેશ બ્રેશ કરે ને પૂરા દીધો તો એ સૂતો, ખાવાનું બને જાય તો કપડાને હુકવેલા ને બધું કામ કરવા ડાવરું તો હમણાં સાત્વિક ઉઠી જાય, પછી મા દીકરો બે ખાઈ લીધું. અને સાત્વિક છે ને પછી રમે. જો ફ્રેન્ડ હે ને હું વિડીયો શૂટ કરતી હતી ને ત્યાં ફોન આવ્યો તો અજયનો, તો મેં કીધું હું હે ને વિડીયો શૂટ કરા ત્યારે. તો જો આપણે હે ને થેપલા બનેગા મસ્ત. તો આપણે હે ને થેપલા બનેગા મસ્ત. અને હું હે ને બનેગા કડકડિયું બનાવ્યું. જો કડકડિયું થેપલું ખાવાની મજા આવે જાય. તો આવું હે ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. હેલો ફ્રેન્ડ, ગુડ ઇવનિંગ. અત્યારે વાગ્યા સાડા છ અને હું હે ને જો રોટલા બનાવી લીધા મેં, માખે લીધા અને દૂધ ગરમ થાય. અને સાત્વિક છે ને જો રમે ના એવું છે ને મારે દીવા કરવા જાઉં ત્યાં મારે કે હાલ હાલ એમ કરે સાત્વિક. ને જો મેં બધું કામ કરી લીધું, રૂંઢાનું સાપણ બનાવીને પીધા અને બધું કામ કરે. અને મેં કીધું રોટલા શાક બનાવી નાખા, તો રોટલા બનાવી, દૂધ ગરમ થાય ને દૂધ દીવા કરી લઈએ, પછી શાક બનાવીએ. આવું હે ફ્રેન્ડ. જો મારા સાત્વિકભાઈ જોવો, સાત્વિક બધું ઉડાડે હમણાં જો. હા હા પાડે પાછો તો હા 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 કરે જોજે. આવું હે ફ્રેન્ડ. જો સાત્વિક રમે, સાયકલ ફેરવે, બધાને ખંડેર બજાર કરે. તો હાલો ફ્રેન્ડ, આપણે હે ને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. મારે હે ને વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે, અપલોડ કર્યા પછી તો હું વિડીયો કલાક શાક બનાવી નાખા, પછી વિડીયોનું કરીએ અને સાત્વિકને રમાડતી જા. તો થોડીક વાર બાર બાર પણ બેસવા જાય હમણાં. તો આવું હે ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. આજે એવો ને સાત્વિક જોજો હમણાં, જો બે વાર હતું કેવું કરે. જ્યારે હું આપણે આ ખોલે દઈએ ડેલો.
જોવો સાત્વિકભાઈ અમારે તો જો અમારા ઠેકડા મારશે, ઠેકડા મારશે. જોવો હોય તો.
ના ના, નેટલે બેહાડો.
ને જ બેહાડવો, ના ના, ને જ બે
નેટ બે હું
બેવા દે કે બીજી વાત નહીં. અહીં રેખ તો તારે ખાઈ હેરખો.
અને ના આટલું ટાઢા છે.
બસ લે સાત્વિક, એ મજા આવી, મજા આવી.
મજા આવી, મજા આવી. ઘૂમ હોર્ન મારીએ તો કે ઘૂમ.
બૂમ બૂમ બૂમ
બંધ કર દે, બંધ બંધ કર દે થાય. આથી બંધ થાય, બંધ કર.
બૂમ કે
જો એ બંધ કરે તો એને એ નથી ખબર દબાવવું છે.
<laughs> બધું ચેક કરે સાત્વિક.